સુરતમાં ફરી એકવાર લૂંટનો બનાવ બન્યો છે. પુણા વિસ્તારમાં ચપ્પુની અણીએ લૂંટ ચલાવવામાં આવી છે. 3.50 લાખની લૂંટ કરી અજાણ્યા શખ્સો ફરાર થયા છે. ધ્રુવિન વાસાણી નામના વ્યક્તિ પર હુમલો કરી લૂંટ ચલાવી છે. ધ્રુવિન કોટક બેંકમાંથી રૂપિયા લઈ ગોડાઉન તરફ જતો હતો. બે અજાણ્યા શખ્સોએ ધ્રુવિન પર હુમલો કર્યો છે. હુમલામાં યુવાન ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પુણા ગામ નજીક ફરિયાદી પોતે કોટક મહિન્દ્રા બેંકમાંથી 3.5 લાખ રૂપિયા લઈ અને જતા હતા. એ દરમિયાન બે અજાણ્યા ઈસમોએ તેમને પાછળથી આવી અને તેમની ઉપર એસોલ્ટ કરી અને 3.5 લાખ રૂપિયા લૂંટી લીધા અંગેની પ્રાથમિક હકીકત મળતા પુણા પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આ બાબતે ફરિયાદીની ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલુ છે. તેમજ આ બંને લૂંટ કરનાર ઈસમો બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
ઇજાગ્રસ્ત વ્યક્તિ અત્યારે?
હાલ એ હોસ્પિટલમાં છે અને ત્યાં એમની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.